કે સરકારને રોડ ઉપર દાંડિયા રમાડશું. સૈયદ બાવા, તકીસા બાવા છે, જે જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા છે ત્રણ ટર્મથી, એ કીધું. મારી સાથે દિવ્યરાજસિંહ જડેજા છે, જે સામાજિક આગેવાન છે અને મારા ખાસ મિત્ર પણ છે, અને એમનું જે કામ છે દરેક સમાજને સાથે રહી, દરેક લોકોને સાથે રાખી અને હકને અધિકારો માટે લડાઈ લડવી. મારી સાથે મનજીભાઈ પપલ છે, એ તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા છે કોંગ્રેસમાંથી અને એમનો પણ હંમેશા સપોર્ટ રહ્યો છે. એના માટે સાત તારીખના, આજ સોમવારના સાત તારીખના અગિયાર વાગે આપણે રોડ ચક્કા જામ કરવાનું છે. એનામાં મોટી સંખ્યામાં લોકો હાજરી આપો, કારણ કે આ ધરતી છે ને એ વીરોની ધરતી છે અને દરેક સમાજના લોકોએ આ ધરતી ઉપર પોતાનું બલિદાન આપ્યું છે. માટે હવે અબડાસાની જનતા જાગો, હક અને અધિકારો માટે. આજે અબડાસાની જનતાના ખેડૂતોને વીજળી ન મળતી હોય, નલિયામાં સરકારી હોસ્પિટલમાં કાંઈ વ્યવસ્થા ન હોય, નલિયામાં શિક્ષણ બાબતે ચારસો શિક્ષકોની ઘટ હોય અને આપણે એમ કહેતા હોઈએ કે ના, અમારા જેવો વીર કોઈ નથી, તો આ વાત તદ્દન ખોટી છે. સાચી દેશભક્તિ એ છે જે જનતાના પ્રશ્નો ઉપાડે અને જનતાની સાથે રહે. ખાલી ધર્મના ઝંડા અને જાતિના ઝંડા ઉપાડવાથી કાંઈ નહીં થાય. આ મુદ્દો છે ખેડૂતોનો અને ખાસ વિનંતી છે ભારતીય કિસાન સંઘને, જે ઠેકો લઈને બેઠા છો તમે, તો મહેરબાની કરી અને તમારી જવાબદારી છે એ જવાબદારીને પૂરી કરવા માટે સાત તારીખના નલિયા હાઈવે બંધ કરવામાં આવશે અગિયાર વાગે, ત્યાં કને આપ હાજરી આપજો.